નમસ્કાર. આ વર્ષે અગિયાર ફેબ્રુઆરીથી લઈ અને પંદર ફેબ્રુઆરી સુધી જૂનાગઢ ખાતે ભવનાથ વિસ્તારમાં જે મહાશિવરાત્રિનો મેળો થવા જઈ રહ્યો છે, એના અનુસંધાને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શનમાં અને સાધુ સંતોના આશીર્વાદથી ને એમના પરામર્શમાં રહી જિલ્લા વહીવટી તંત્ર અને રાજ્ય સરકાર મેળાનું આયોજન કરી રહી છે. દર વર્ષ કરતાં આ મેળો વધુ ભવ્ય બને, આ મેળો રાષ્ટ્રીય સ્તરે અને આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ પામે અને વધુમાં વધુ લોકો આ મેળાને માણે એના માટેનું આયોજન રાજ્ય સરકાર તરફથી અને જિલ્લા વહીવટી તંત્ર તરફથી છેલ્લા એક મહિનાથી અમે કરી રહ્યા છીએ. આમાં આ વર્ષે જે આપણે મેળો કરીએ છીએ એમાં ખાસ તો અમુક મુખ્ય બાબતો આપને જણાવું તો દર વર્ષે આપણો ભવનાથ મેળો જે છે એ ભવનાથ વિસ્તાર પૂરતો સીમિત રહેતો હતો. એનો વિસ્તાર હવે આપણે વધારી અને જે ગિરનાર દરવાજા છે, ભરડાવાવ દરવાજા છે, ત્યાંથી જ આખો એક મેળાનો માહોલ શરૂ થાય એના માટેનું જરૂરી સુશોભન કરીએ, સેલ્ફી પોઈન્ટ મૂકીએ, જે દરવાજા વચ્ચે છે એનું શણગાર થાય, લાઇટિંગ થાય, એટલે એક અલગ જ માહોલ, ભક્તિમય વાતાવરણ ઊભું થાય એવો પ્રયાસ છે. બીજી વસ્તુ કે જે રવેડી છે એ રવેડીનો રૂટ દર વર્ષે લગભગ આપણે દોઢ કિલોમીટર જેટલો હતો. હવે દર વર્ષે લોકોની સંખ્યા જે છે રવેડી જોવા માટે સતત વધતી જાય છે અને એના અનુસંધાને આપણે નક્કી કર્યું છે કે બીજો પાંચસો મીટર જેટલો એરિયા રવેડી રૂટમાં વધારવામાં આવ્યો છે અને એટલે રવેડીનો જે રૂટ છે એ કુલ બે કિલોમીટર જેવો થવા જઈ રહ્યો છે. એટલે દર વર્ષે અલગ અલગ અન્નક્ષેત્રોમાં જે લોકો આવ્યા હોય, આશ્રમોમાં આવ્યા હોય તો એક જગ્યાએ ભેગા થતા, એની જગ્યાએ હવે જે લોકો ત્યાં હશે એ પોતે ત્યાં બેસી અને રવેડીનો આખો જે છે એનું દર્શન કરી શકશે અને આનંદ લઈ શકશે. બીજો મુદ્દો અમે એક વિચાર્યો છે કે આ વખતે પચીસ જેટલા અલગ અલગ પાર્કિંગ આપણે નક્કી કર્યા છે અને એમાં અમે એ પણ નક્કી કર્યું છે કે જો આપણે ગિરનાર દરવાજા, ભરડા દરવાજાથી લોકો ત્યાંથી ચાલીને જાય તો એક આખું આ સુશોભન છે, લાઇટિંગ છે, ભક્તિમય વાતાવરણ છે, એનો આનંદ લઈ શકે એના માટેનું પણ અમે આયોજન કર્યું છે. અલગ અલગ પાર્કિંગની જગ્યાઓ કરી છે અને ત્યાં લગભગ અઢાર હજાર જેટલા વ્હીકલ આપણે પાર્કિંગ કરાવી શકીશું એ પ્રકારની વ્યવસ્થા કરી છે. પોલીસનો બંદોબસ્ત પણ વધાર્યો છે, જે દર વખતે પંદરસો આસપાસ રહેતા એ આ વખતે ઓગણત્રીસોથી લઈને ત્રણ હજાર જેટલો પોલીસ સ્ટાફ પણ રહેવા જઈ રહ્યો છે. સમગ્ર મેળો જે છે એમાં ઉતારા મંડળ છે એની સાથે સંકલન કર્યું છે, એમને જરૂરી સાજો સામાન છે એ સમયસર મળી રહે અને દૂધ છે, શાકભાજી છે, ગેસની બોટલ છે એનું પણ સતત એ લોકોને મળી રહે એનું પણ આપણે આયોજન કર્યું છે, જેથી વધુમાં વધુ લોકો જે છે એને એકોમોડેટ કરી શકે. સફાઈ માટે પણ ખાસ વિશેષ ધ્યાન અપાયું છે. દર વર્ષ કરતાં આપણે ત્રણ ગણી વ્યવસ્થાઓ આ વખતે એમાં સફાઈમાં ખાસ ધ્યાન આપી રહ્યા છે, જેથી મેળો છે એ સ્વચ્છ મેળો બની રહે અને લોકોને પણ એક સ્વચ્છતાનું વાતાવરણ મળી રહે એવું આપણે એમાં આયોજન કર્યું છે.
એક આ વખતે નવી વસ્તુ એ પણ શરૂ કરીએ છીએ કે અગિયાર તારીખે સાંજે જ્યારે સાધુ સંતો આપણા ભવનાથ વિસ્તારમાં મેળામાં પધારતા હોય તો આ વખતે રાજ્ય સરકારની સૂચનાથી અને એમના માર્ગદર્શનમાંથી અને સાધુ સંતો સાથે બેઠક કર્યા બાદ એવું નક્કી કરવામાં આવ્યું છે કે સાંજના સમયે અગિયાર તારીખે સાંજે એક નગર પ્રવેશનો આખો એક કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છીએ કે જ્યાં જે સાધુ સંતો હશે એમનું નગરજનો સ્વાગત કરશે. એમાં લોકો એમાં જોડાશે, એમની આરતી વગેરે કરવાની અને એમના આશીર્વાદ લેવાની, આખા રૂટ ઉપર પણ લોકો ઊભા રહેશે. ત્યારબાદ આખી જે આ નગર પ્રવેશ થયા બાદ સાધુ સંતો સાથે આરતી કરવામાં આવશે ભવનાથ મંદિરમાં અને એક ધર્મસભાનું પણ એ દિવસે આયોજન આપણે કરી રહ્યા છીએ. અને દર વર્ષે જેમ સાંસ્કૃતિક કાર્યક્રમ આપણે ગોઠવતા હોય છે, એ આ વખતે વિચાર છે કે જિલ્લા પંચાયત સામેનું જે પાર્કિંગ ગ્રાઉન્ડ છે એ જગ્યાએ આપણે મોટો એક મંડપ બનાવી અને ત્યાં લગભગ પાંચ છ હજાર લોકો એક સાથે આખો સાંસ્કૃતિક કાર્યક્રમ માણી શકે એ પ્રકારની આખી વ્યવસ્થા જે છે આપણે આ કરી રહ્યા છીએ. એટલે રાજ્ય સરકારના સહયોગથી, સાધુ સંતોના આશીર્વાદથી જિલ્લા વહીવટીતંત્ર એ આખો એક મેળો એક નવી ઊંચાઈએ લઈ જઈએ અને એક ભવ્યતા એને આપણે આપીએ એ પ્રકારનો આજે નમ્ર પ્રયાસ છે.